ચોટીલા પોલીસ દ્વારા બિલ વગરનું હેરાફેરી થતું 2.75 કરોડનું સોનું ઝડપી પાડવામાં આવતા સૌરાષ્ટ્રના સોની બજારમાં અફરાતફરીનો માહોલ છવાયો છે. ચોટીલા હાઈવે પર ચોટીલા પોલીસ ઇન્સ્પેક્ટર આઈ.બી. બાલવી અને પોલીસ ટીમ દ્વારા વાહન ચેકિંગ દરમિયાન રૂપિયા 2.75 કરોડનું સોનું ઝડપાયું. બિલ કે માન્ય આધાર પુરાવા વગરના 4121 ગ્રામ સોનાના દાગીના કિંમત રૂપિયા 2 કરોડ 75 હજારની કિંમતના મુદ્દામાલ સાથે રાજકોટના સોની વેપારીને ઝડપી લીધો હતો. વેપારી બસમાં સોનાના દાગીનાની હેરફેર કરતો હતો ત્યારે ચોટીલા પોલીસે બાતમીના આધારે વેપારીને ચેક કરતા તેની પાસે રહેલી બેગમાંથી સોનું મળી આવતા ચોટીલા પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રાજકોટનો વેપારી મુંબઈથી સોનાના દાગીના લઈ rajkot તરફ જતો હતો. ચોટીલા પોલીસે વેપારીની ધરપકડ કરી ચોટીલા પોલીસ મથકે સોનાના વેપારી સંજયભાઈ જગજીવનભાઈ મદાણી, રહેવાસી rajkot સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ જગદીશસિંહ ઝાલા.